સુરતની પાંડેસરા પોલીસે ગોવાલક રોડ પર આવેલા ઉમિયાનગરની ગુમ થયેલી બાળક માસૂમ 4 વર્ષીય બાળાને હેમખેમ શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવતા પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
સુરતમાં બાળાઓ ગુમ થવાની જાણ થતાં જ પોલીસ એક્શનમાં આવી અલગ અલગ ટીમો બનાવી ત્વરિત બાળાઓને શોધી કાઢવા કવાયત હાથ ધરે છે. ત્યારે આવી જ રીતે પાંડેસરા પોલીસે ફરી એક માસૂમ બાળા કે જે ગુમ થઈ હતી તેને શોધી કાઢી છે. વાત એમ છે કે સુરતના પાંડેસરા ખાતે આવેલ ગોવાલક રોડ પર ઉમિયાનગરથી એક 4 વર્ષની બાળા રમતા રમતા ગુમ થઈ હતી. સવારે 10 વાગ્યાના અરસામાં બાળા ગુમ થતા બાળાના પરિવાર દ્વારા તત્કાલિક પાંડેસરા પોલીસ મથકે દોડી જઈ ફરિયાદ કરી હતી, જેને લઈ પાંડેસરા પીઆઈ એચએમ ગઢવીને જાણ કરતા તેઓએ ડીસીપીને આ અંગે જાણ કરી ત્વરિત ટીમો બનાવી બાળાની શોધખોળ હાથ ધરી હતી અને ગણતરીના સમયમાં જ ગુમ થયેલી બાળાને પોલીસે શોધી કાઢી પરિવારને સોંપતા પરિવારજનો દ્વારા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. તો આ સમયે માસૂમ બાળાના પરિવારની આંખમાં ખુશીના આંસુ પણ આવી ગયા હતા. Bureau report, Hind TV news, Surat.